નમસ્કાર મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આપણા ધારાસભ્ય જેલમાંથી બહાર આવી ગયા. આપણા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે. તેમને જામીન અરજી મળી ગઈ છે એવા મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં આવું જોવા મળી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને જામીન અરજી પણ મંજૂર થઈ ગઈ છે. પણ મિત્રો, એવું નથી, ચૈતરભાઈ વસાવા હજુ જેલમાં છે, તેમની જામીન અરજી મંજૂર કરવામાં આવી જ નથી. એટલે સોશિયલ મીડિયામાં ખોટા ન્યૂઝ ફરી રહ્યા છે અને તેમની જામીન અરજી મંજૂર કરવામાં નથી આવી. અને આપણા ચૈતરભાઈ વસાવાને સંજય વસાવા દ્વારા ફસાવવામાં આવ્યા હતા, તે પણ હજુ ત્રણ મંથ થઈ ગયા પણ આપણા ચૈતરભાઈ વસાવાને છોડવામાં આવતા નથી અને ખોટી ન્યૂઝ ફેલાવવામાં આવે છે. પરંતુ આપણા ચૈતરભાઈ વસાવા હજુ જેલમાં જ છે. સંજય વસાવા અને ચૈતરભાઈ વસાવા વચ્ચે જે ઘટના બની હતી તે કાચનો ગ્લાસનો ખોટી આરોપ કરીને સંજય વસાવા ડેડિયાપાડામાં, તેમાં પોલીસ દ્વારા ફરી ઘટના સ્થળે જઈને ફરી તેની પૂછપરછ કરીને તેનું સાચું કારણ જાણવા મળશે અને સીસીટીવી વિડીયો પણ લાવવામાં આવશે, જેથી આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થશે. અને જે ઘટના બની હતી તે ડેડિયાપાડામાં થઈ હતી, તેમાં હાઈકોર્ટ દ્વારા પણ આ કહેવામાં આવ્યું છે કે તે સ્થળની ફરી વેરીફાઈ કરીને આખી પૂછપરછ કરીને જ આપણા ફરી કેસ ઓપન થાય અને હાઈકોર્ટમાં ફરી કેસ લાવવામાં આવે. તેથી તેથી તે કેસ હાઈકોર્ટમાં માંથી ડેડિયાપાડાના કોર્ટમાં ગયો હતો અને ત્યાંથી આપણે ચૈતરભાઈ વસાવાને ફરી જેલમાં લઈ જવામાં આવ્યા હતા. ચૈતરભાઈ વસાવા હજુ જેલમાં જ છે અને જેલમાં બહાર આવ્યા નથી, તો ફેક ન્યૂઝથી સાવધાન રહો. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા. ચૈતરભાઈ વસાવાને એ સંજય વસાવા દ્વારા ફસાવવામાં આવ્યા એ તો તમને ખબર જ છે અને ખોટી રીતે ફસાવવામાં આવે છે. આ બાજુ ભાજપ અને ભાજપ અને અનેક ભાજપના લો ધારાસભ્ય દ્વારા આપણા ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવે છે, કારણ કે તે લોકો માટે અવાજ ઉઠાવે છે અને લોકો માટે લડી રહ્યા હતા એટલા માટે તેમને ફસાવવામાં આવે છે અને અનેક કેસો તેમના પર કરવામાં આવે છે. એટલે આપણા ચૈતરભાઈ વસાવાને હવે જલ્દી બહાર આવી જશે, કારણ કે આમ આદમી પાર્ટી દ્વારા, ગોપાલ ઇટાલિયા દ્વારા છોડાવવામાં પૂરો પ્રયાસ કરી રહ્યા છે. એટલે આપણે ચૈતરભાઈ વસાવા.